ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો ગણાતો હિરણ 2 ડેમ, જ્યાં વહેલી સવારે મોટી દુર્ઘટના થઈ છે. હિરણ 2 ડેમ પર હાલ સમારકામ ચાલી રહ્યું છે, જેને લઈને ત્યાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરોનો જમાવડો છે. પરંતુ 4થી પણ વધારે ટ્રેક્ટરો છે તે ખાબક્યા છે ડેમના પાણીની અંદર. જી હા, આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે એ ટ્રેક્ટરો છે, જ્યાં મોટી સંખ્યામાં આ ડેમનું સમારકામ ચાલી રહ્યું છે. ડેમના દરવાજા ખોલવા સમયે જ્યાં ધોધ પડતો હોય છે એ બકેટ વિસ્તારનો ડેમેજ છે, જેનું કામ છે તે હાલ પૂરજોશમાં ચાલતું હતું. મોટી સંખ્યામાં અહીંયા પર ટ્રેક્ટરો છે તે ધમધમતા હતા. ટ્રેક્ટરોમાં પંપ લગાવવામાં આવ્યો હતો, જેથી કરીને ત્યાંથી પાણીને ખેંચીને બહાર ફેંકી શકાય અને સમારકામ કરી શકાય, જેના કારણે અનેક ટ્રેક્ટરોની અંદર આ પંપો લગાવવામાં આવ્યા છે અને પાણીને ઉલેચવામાં આવી રહ્યું છે. જે એ જ જગ્યા ઉપર જ્યાં ટ્રેક્ટરો પાણી ઉલેચતા હતા ત્યાં ભેખડ છે તે ઘસી પડી છે અને આ ભેખડ ઘસી પડવાના કારણે 4થી પણ વધારે, મતલબ 7 જેટલા ટ્રેક્ટરો પાણીની અંદર ખાબક્યા હોવાના સમાચાર ત્યાંથી મળી રહ્યા છે. લોકોનું કહેવું છે કે ત્યાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો છે તે કામ કરી રહ્યા છે અને આ દુર્ઘટના છે તે આજે વહેલી સવારે બની છે. જો કે સદનસીબે અહીંયા પર કોઈ જાનહાનિ નથી થઈ. 4થી પણ વધારે ટ્રેક્ટરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. અન્ય લોકો 7, આસપાસના લોકો છે તે 7 ટ્રેક્ટરનું કહી રહ્યા છે, પરંતુ ફૂટેજની અંદર 4 ટ્રેક્ટરો દેખાઈ રહ્યા છે. ઘણા બધા લોકોનું કહેવું છે કે આ ટ્રેક્ટરો છે તે પાણીમાં ખાબક્યા છે, પરંતુ કોઈ જાનહાનિ નથી થઈ. ભેખડ ખસી પડી. આ જે ટ્રેક્ટરો ઊભા હતા એ ભેખડ જે છે આ ટ્રેક્ટરો પાણીમાં ગરકાવ થયા છે અને આ મોટી દુર્ઘટના છે સર્જાઈ છે. દોસ્તો, આ એ જ ડેમ છે જે તલાલા અનેક વિસ્તારોમાં ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો ડેમ ગણાય છે અને અહીંયા પર મોટી સંખ્યામાં સમારકામ ચાલતું હતું, એ સમયે આ દુર્ઘટના ઘટી છે. દોસ્તો, આવી જ તમામ ખબરો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.